નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગેરકાયદેસર ગૌવંશ તેમજ ગૌમાંસ રાખવા મુદ્દે વાઘોડિયાના ઈસમને પાસા હેઠળ પોરબંદર ખાસ જેલમાં ધકેલાયો. વાઘોડિયા એસટી ડેપો નજીક દાતાર હોટલ પાછળની ગલીમાં ગેરકાયદેસર કતલખાના પર પોલીસે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ રેડ કરી હતી. આ રેડ દરમિયાન ગૌવંશ અને ગૌમાંસ વેચાણ અર્થે પકડાયેલ ઇસમ આસિફ નૂર મોહમ્મદ કુરેશી, જે રહેવાસી મકાન નંબર સોળ, મીના પાર્ક સોસાયટી, ખંધા રોડ, વાઘોડિયા, જિલ્લો વડોદરા નાઓ ગૌવંશની કતલ કરવાની ટેવવાળા અને અગાઉ ગુનાહિત ઇતિહાસ તપાસતા વર્ષ બે હજાર બાવીસની સાલમાં ગૌમાંસની હેરાફેરીના ગુનામાં પંચમહાલ જિલ્લાના હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હોય અને અવારનવાર પશુઓ તેમજ ગૌવંશની હેરાફેરી કરી કતલ કરવાની ટેવવાળો હોય અને તે ક્રૂર વ્યક્તિ હોવાનું પોલીસને જણાઈ આવતા તેની સામે વાઘોડિયા પોલીસે પાસા અંગે પ્રપોઝલ તૈયાર કરી વડોદરા ગ્રામ્ય મારફતે જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ મોકલી આપતા કલેક્ટરના હુકમથી આરોપીને પાસા મંજૂર થતા પાસાની બજવણી કરી વાઘોડિયા પોલીસે આસિફ કુરેશીને પોરબંદર ખાસ જેલમાં મોકલી આપવામાં આવ્યો. વાઘોડિયા એસટી ડેપો સામે આવેલ દાતાર હોટલની પાછળની ગલીમાં ગેરકાયદેસર કતલખાનું ચલાવી ચોરી છુપી ગૌવંશજોનું માંસ વેચાણ કરતા રેડ દરમિયાન દુકાનની પાસે આવેલ બંધ ઓરડીમાં શ્વાસ ન લઈ શકાય તેવી જગ્યામાં પશુઓને ટુકડા દોરડાથી બાંધી ઘાસચારા વગર માત્ર કતલ કરવાના ઈરાદે બાંધી રાખેલ ગૌવંશ સહિત બે પશુ પોલીસને મળી આવ્યા હતા. નૂર મોહમ્મદ અબ્દુલ રહીમ કુરેશીના પુત્ર આસિફ કુરેશી સામે ગુનો નોંધાયો હતો. દુકાનમાંથી પોલીસને તપાસ દરમિયાન રેફ્રિજરેટરમાંથી છ કિલો માંસ તપાસ અર્થે સુરત એફએસએલમાં મોકલી આપતા ગૌમાંસ હોવાનું પુરવાર થયું હતું. જેથી પોલીસે પશુ સંરક્ષણ દ્વારા અધિનિયમ ઓગણીસો સાહીઠ તથા બે હજાર સત્તરની કલમ હેઠળ પશુ પ્રત્યે ઘાતકી પના એક્ટનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી પાસા હેઠળ પોરબંદર ખાસ જેલમાં મોકલી આપ્યો છે. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા.
ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વાઘોડિયા ટાઉન વિસ્તારમાં રહેતા આસિફ નૂર મોહમ્મદ કુરેશી નાઓ ગૌવંશ લઈ આવી તેની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરે છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતે માહિતી મળતા તુરંત જ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં રેડ કરેલ અને ત્યાંથી છ કિલો જેટલું ગૌમાંસ અને બે પાડા અને એક જીવતું વાછરડું મળી આવેલ. જે અનુસંધાને પશુ સંરક્ષણ અધિનિયમ અને પશુ પ્રત્યે ઘાતકીકણા ઘાતકીપણા મુજબની કલમો જે છે એ મુજબનો વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ જે ત્યાંથી માંસ મળી આવેલ તેનું સુરત એફએસએલ ખાતે મોકલી પરીક્ષણ કરાવતા મળી આવેલ માંસ છે ગૌ માંસ હોવાનું સર્ટિફિકેટ મળતા આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ અને ત્યારબાદ જે પકડાયેલ આરોપી આસિફ નૂર મોહમ્મદ કુરેશી છે તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેઓ બે હજાર બાવીસની સાલમાં હાલોલ જિલ્લામાં પણ ગૌમાંસની હેરાફેરીમાં પકડાયેલ હોવાનું જણાઈ આવેલ, જેથી આરોપી આસિફ વિરુદ્ધમાં ક્રૂર વ્યક્તિ તરીકેની પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક શ્રી વડોદરા ગ્રામ્ય સાહેબ નાઓ મારફતે જિલ્લા કલેક્ટર શ્રી વડોદરા નાઓને મોકલી આપતા ત્યાંથી પાસા દરખાસ્ત મંજૂર થઈ આવતા આરોપીને પાસા હુકમની બજવણી કરી પોરબંદર ખાસ જેલ ખાતે મોકલી આપવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.